નમસ્કાર દર્શક મિત્રો, નવું મંત્રીમંડળ આવી ગયું. આમ તો મુખ્યમંત્રી નથી બદલાયા, એટલે નવું મંત્રીમંડળ તો નહીં જ કહેવાય, ભૂપેન્દ્ર પટેલ મંત્રીમંડળ જ કહેવાય, પણ એનો રિફર્બિશ ઢાંચો, નવો ઢાંચો આવી ગયો. એમાં એક નાયબ મુખ્યમંત્રી વાળું નવું એક સ્ટ્રક્ચર ઉમેરાયું અને બાકીની કેટલીક બાબતો છે. તો આપણી સાથે મહેતા સાહેબ છે, જગદીશભાઈ મહેતા સાહેબ કોઈ ઓળખાણના મોહતાજ નથી. આજે બહુ જ પુષ્કળ કટોકટીનો દિવસ છે એમના માટે, છતાં એમણે આપણા માટે સમય આપ્યો છે. એટલે કોઈ ઔપચારિકતામાં પડ્યા વગર સાહેબ, આ ડેપ્યુટી મુખ્યમંત્રી બાબતમાં શું કહેવું છે?
સરજી, આ એક જે હોદ્દો છે, એકચ્યુઅલી બંધારણીય હોદ્દો તો પાછો છે નહીં. આ પેલી વાત તો ઈ માત્ર ને માત્ર એવું કે તમે અમુક લોકોને સાચવવા માટે થઈને એક વધુ છોગું ઉમેરો છો કે એને એવો વસવસો ન રહે કે હું ચીફ મિનિસ્ટર નામના શબ્દને સ્પર્શી ન શક્યો, એટલે ડીવાય આગળ લખાય છે ડેપ્યુટી.
ના, નથી જી,
પણ ડેપ્યુટી ચીફ મિનિસ્ટરની અત્યાર સુધીની આપે મને પણ આપે કીધું અને આપણી પાસે જે વિગતો છે કે અત્યાર સુધી જેટલા લોકો થઈ ગયા એમાં બે ત્રણ લોકો જે છે એ ચિરંકાળ યાદગાર રહ્યા છે એ ડેપ્યુટી ચીફ મિનિસ્ટરને કારણે નહીં, પછીની એની ભૂમિકાને કારણે અથવા તો પોતીકી ઓળખને.
જી. અને લાંબા સમયની તપશ્ચર્યા પછી પછીની ભૂમિકા.
હા હા, જેમ કે ચિમનભાઈ પટેલ, જેમ કે નીતિનભાઈ પટેલ, જેમ કે નરહરી અમીન વગેરે.
યસ. હમ હમ હા
બાકી છે આપે કીધું તેમ કાંતિ ઘિયા પણ છે, મનુ પરમાર છે, કેટલાક લોકોને તો ઇતિહાસના ગરતામાં ધરકાઈ ગયા, કોઈને ખબર નથી રાધર. પણ નરહરી અમીનનો ચિમનભાઈ પટેલ વખતે એવો રૂતબો હતો જેવો રૂપાણી વખતે નીતિન પટેલનો રૂતબો હતો.
જી જી જી.
બધા જ લોકો સમજતા હતા કે ઓરિજિનલ મંત્રી તો જો કે ચિમન પટેલે શક્તિશાળી નેતાઓ જે આપણા ગુજરાતમાં કેટલાક થઈ ગયા એમાંના ચિમન હા ચિમનભાઈ પટેલ, માધવસિંહ સોલંકી, ઇવન શંકરસિંહ ચૌધરી, શંકરસિંહ વાઘેલા પણ એમાંના એક ગણી શકાય.
હા, એમાં ગણાય.
એક જમાનામાં મેં સાંભળેલું અને મેં વાંચેલું કે આપણે ઓલા ખંડિયા રાજ્ય જેવું આપણું કામકાજ હતું. છીક ખાવી હોય ને તોય દિલ્હીમાંથી મંજૂરી લઈને છીક ખાતા હાઈકમાન્ડની.
જી જી જી
એના પછી ચિમનભાઈ પટેલ એક પહેલું વ્યક્તિત્વ એવું આમ તો આવ્યું કે એને નરસિંહ રાવની સરકારે ચિમનભાઈ પટેલને એક ચાર્ટર્ડ પ્લેન યા તો હેલિકોપ્ટર જેવું ફાળવેલું કે ભાઈ તમે રાતોરાત અમે બોલાવીએ ત્યારે આવી જાજો. અને એ ક્રાઇસિસ મેનેજમેન્ટના માસ્ટર હતા અને એ ક્રાઇસિસ સર્જનારા પણ હતા, બે હતા, કષ્ટ ભંજક ને કષ્ટ સર્જક બે હતા.
જી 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 જી
પણ એને તમે અવગણી શકો નહીં, તમે એને ચાહી શકો યા તમે એને ધુતકારી શકો, પણ અવગણી ન શકો એવા ચિમનભાઈ પટેલ હતા.
જી જી
એટલે એની આગળ ડેપ્યુટી ચીફ મિનિસ્ટરનું જે છોગું છે એ છોગું નાનું પડે.
જી.
એ પોતાની શખ્સિયત બહુ જ વધારાને વિશ્વાસ પાત્ર હતી.
પણ એને પણ સાહેબ કેટલા કેટલા વર્ષ, ચૌદ વર્ષ વનવાસ વેઠ્યા પછી એ પટેલ કોમ્યુનિટીમાંથી હતા અને ચિમનભાઈ હતા માટે પાછા આવી શક્યા, બાકી નહીં આવી શકતા. અને નીતિનભાઈ તો આવી જ નહીં શક્યા પાછા.
સરજી, આપણે બધા જ જાણીએ છીએ, જ્યારે આંદોલનમાં છાત્ર શબ્દ ઉમેરાય ને ત્યારે આખું જગત એમાં વાંકું ઓછું પડે.
જી
ચિમનભાઈ ચિમનભાઈ પટેલ નવનિર્માણ આંદોલનનો ભોગ બનેલા. એ અમદાવાદ અથવા મોરબીની એક કોલેજની હોસ્ટેલમાં ભાવ જે ખાવા પીવાના ભાવ છે એમાંથી શરૂ થયેલું અને નવનિર્માણ આંદોલન થયું અને આપણે બધા જ એનો ઇતિહાસ જાણીએ છીએ.
જી જી સર.
પછી એ પોલિટિકલી જુઓ તો બાર તેર ચૌદ વર્ષના વનવાસ પછી ફિનિક્સ પંખીની જેમ બે સા થઈને પાછા ફેર્યા અને એમાંય પોતીકી જ ત્રેવડ હતી.
જી
હું આપને એક રમૂજી વાત કરીશ વચ્ચે વ્યાસ સર.
જી સર.
અમારા હું અભિયાન મેગેઝિનમાં હતો અને શીલાબેન ભટ્ટ, કાંતિ ભટ્ટના ધર્મપત્ની શ્રી અને મશહૂર પત્રિકા પત્રકારિતા.
જી જી
શીલાબેને એક વખત જ્યારે ઇલસ્ટ્રેટેડ વીકલી, પ્રિતિશ નાંદીના વખતનું ઇલસ્ટ્રેટેડ વીકલી ઓફ ઇન્ડિયા, એને ચિમન ચિમન ચાલુ એવું કવર પેજ ઉપર લખીને એક સ્ટોરી બનાવી હતી, ચિમન ચાલુ, જે ખરેખર બરાબર ન ગણાય પણ હાલ્યું તું ખરું.
જી જી જી.
પછી એની ઉપર કેસ થયો, સો કરોડ રૂપિયાનો બદનક્ષીનો કેસ કરેલો અને ક્ષમા યાચના કરવી પડી હતી ફ્રન્ટ પેજ ઉપર. એ બાયકોટ એ જવા દઈએ. ચિમન એ વખતમાં શીલાબેન જે છે એણે ચિમનભાઈ પટેલને એક વખત મુલાકાત કરી. એણે મુલાકાતમાં એમ કીધું કે સરજી, તમારી સરકાર, તમે કિમલોકમાં, તમે લોકદળમાં, તમે ભારતીય જનતા પાર્ટીમાં, તમે કોંગ્રેસમાં, તમે તમને કોઈ નડતું નથી કોઈ પ્રકારનું આવરણ, અને સરકારમાં તમે તમે રહ્યો છો, તો આ બધું હાલે છે કેમ? બધાય તમને ચાહે એવું થોડું છે? એટલે એને કીધું ના ના ના, કોઈ ચાહતું નથી. જુઓ બેન, એવું છે, ચાહવું બાહવું કઈ કે પોલિટિક્સમાં હોય નહીં. હું બુદ્ધિપૂર્વક જે લોકો ન ચાહે એની ચાહત ખરીદી લઉં, એટલે એને ટૂંકમાં ખરીદી લઉં.
What a great answer.
હા, કેટલાકની ચાહત મેળવી લઉં, કેટલાકની ખરીદી લઉં. તો ચિમનભાઈ પટેલને શીલાબેને એમ પ્રશ્ન કર્યો કે મારો સાહેબ એક બીજો પ્રશ્ન છે, એકસો ને બ્યાસી ધારાસભ્યો છે અને તમારે સરકાર ચલાવવા માટે જેટલા પણ જોતા હોય, તમે કીધું કે હું બધાને ખરીદી લઉં, તો મારો સિમ્પલ જવાબ છે, એટલે કોઈ હારો માણસ નથી કે કે જે આવી રીતે તમે ન માની શકે એમ કે તમે બધાને ખરીદી લો એટલે બધા બિકાઉ છે, કોઈ હારો માણસ નથી. ચિમનભાઈ પટેલે શું કીધું કે નાના, કોણે કીધું સારા નથી હોતા, ઘણાય સારા છે. તો કે તો એનું શું કરો? એ કે મોંઘા પડે.
<laughs> એ મોંઘા પડે એટલે એમને એમની એમની કિંમત તો છે જ એમ.
આપણે સાદી ઘડિયાળ લેવા જઈએ તો જે પંદરસો બે હજાર પાંચ હજાર માં આવતી હોય, રાડો લેવા જાવ તો લાખેક રૂપિયામાં આવે, પણ આવે ખરી. <laughs>
જી, સાચી વાત છે.
એ કે બીજા સારા ઘણાય છે પણ એ વધુ મોંઘા પડે એમ. તો કે તમને સાહેબ શરમ ના આવે આવું બધું હાવ તમે ઉઘાડે છો કયો છો, તો તમને આમ જરાક એવું ના લાગે? કારણ કે આખા ગુજરાતમાં તમને બધા ચીમનભાઈને કોઈ સારા માણસ માનતા નથી, બહુ રીઢા રાજકારણી માને છે. એ કે બેન એવું છે, જો અત્યારે કેટલીક છાપ પડી જાય ને પછી કે અમારે પણ પીછેહટ ન કરાય. અને આ વાસ્તવિકતા છે, તમે જે તમારે લખવું એ લખજો. હું અત્યારે આમ લોટો ને દોરી લઈ અને હિમાલયમાં હાડ ગાળવા જાવ ને તો કોઈ શું કે ખબર છે કે હા હિમાલયમાં કાં કંઈક મોટો દલ્લો છુપાવ્યો છે ને કાં ન્યા નવો પ્લોટ લીધો છે, ચીમન કાકા કાંઈક ન્યા કરવાના છે. કોઈ મને એમ ન માને કે હું હાડ ગાળવા જાઉં છું. હવે આ આ નેરેટિવ કે જે થઈ ગયું, હવે પછી અમારે શરમ મૂકી દેવી પડે, નહીતર હાલે નહીં.
રાઈટ,
અને તમારે લેખ લખવો છે અને મારે વિધિના લેખ ખોટા પાડવા છે, આ બે વચ્ચે ફેર છે.
જી, બહુ જ નહીં.
આ વચ્ચેની વાત કરી.
ચિમનભાઈની બાબતમાં તો એટલા બધા સ્થિતિસ્થાપકતા હતી એમની કે એ એમનો જવાબ, આ જવાબ ચિમનભાઈ જ આપી શકે, બીજું કોઈ ના આપી શકે. સાહેબ, મુખ્યમંત્રી નહીં બદલાયા આમાં, આ આખું બધું થયું, મુખ્યમંત્રી એના એ રે તો પછી આ બોટલ બદલાઈને શેમ્પેઇન એનો એ રે તો એ નથી કઈ શું પરિણામ આવવાનું
એટલે જી હા, એની પેલા એક જે આપે પેલો પ્રશ્ન કર્યો તો એનું story, moral of the story જ કહી દઉં કે ડેપ્યુટી ચીફ મિનિસ્ટરોની જે આપે કીધું પછી એનો કાર્યકાળ ભૂસાઈ જાય છે, તો હું આપને કહું કદાચિત હર્ષ સંઘવી એમાં થોડાક જુદા તરી આવશે. એ એટલા માટે નહીં કે લાયક છે અથવા તો એની પાસે બહુ ક્ષમતા છે, પણ એ એટલા બધા લાડકા અથવા તો ગુડ બુકમાં છે વિપક્ષ આપણે હાઈકમાન્ડની, કે અત્યારે ડેપ્યુટી છે ને એ સાયલન્ટ શબ્દ છે એમ સમજવો. મને તો હા, એક એક ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાએ કીધું છે કે બિહારની ચૂંટણી પૂરી થવા દ્યો, પછી અમસ્તા પણ અમસ્તા પણ આ ભાઈ જે છે ભૂપેન્દ્ર સાહેબ પટેલ, એને આ આવું પ્રકારનું મલિન રાજનીતિ ચાહ ઈચ્છતા નથી, એમાં ફિટ નથી પડતા.
હોઈ શકે ના. એ સરળ સજ્જન માણસ છે.
દાદા ભગવાનને માને છે. હું સ્વયં હું કહું, હું Jagdish Mehta, હું ખુદ ત્યાં ગયો તો મળવા ભૂપેન્દ્રભાઈને, એને મને આટલા બધા પુસ્તકો દાદા ભગવાનના આપ્યા ને એને બિલકુલ સારા સ્વભાવે કીધું કે આપણે ભાઈ શું લઈને આવ્યા છે, શું લઈને જવાના છે, વિશ્વનું નામ લ્યો, આ તો બધું હા ટ્રસ્ટીશીપનું ભાવ, એટલે એટલું તો સારસ વ્યક્તિત્વ તો છે, એમાં કોઈ શંકા નથી.
નહીં, એમાં કોઈ જ બેમત નહીં, કોઈ જ બેમત નહીં.
એટલે કોઈ પણ કારણોસર બિહારની ચૂંટણી પૂરી થાય પછી કોઈ પણ કારણોસર, એક એ પોતાનું નિજી કારણ તો છે જ દીકરાના સ્વાસ્થ્યનું, અને અન્યથા બીજું કોઈ પણ કારણોસર એ કદાચિત આમાંથી
જી જી જી, એમની પ્રકૃતિને અનુકૂળ આવે એવું નથી, એ વાત તો નક્કી છે.
હા, એટલે એ કદાચિત પછી આમાંથી એક્ઝિટ લે તો ત્યારે આ જે ડી વાય નામનો શબ્દ છે, જેને હું અત્યારે સાયલેન્ટ કહું છું, એ પછી ડી વાય હટી જાય અને ભાઈ કેરી ઓન થાય. જી, હવે આપણે બીજા.
હવે સાહેબ, મને હવે આપે ઉશ્કેર્યો છે તો એક પેટા પ્રશ્ન પૂછવા દેશો આપ મને.
જી સર,
સાહેબ, અમે હું માર્કેટિંગ મેનેજમેન્ટ ભણાવું, આઈઆઈએમ થી માંડીને ઘણી બધી ઇન્સ્ટિટ્યૂટ્સમાં મેં લેક્ચર આપ્યા છે. અમે છોકરાઓને એવું શીખવાડીએ કે if you want to finish bad product early, advertise it. Harsh Sanghavi એ અમુકના લાડકા છે પણ જનતાના લાડકા નથી. સુરતમાં પણ એમની છાપ કઈ બહુ સારી નથી. એટલે એ આ બધું જ ધારો કે એમને મુખ્યમંત્રી બનાવે તો મુખ્યમંત્રી તરીકે બદનામ થઈને જશે, એમાં કોઈ ભવિષ્ય મને દેખાતું નથી. પણ એનાથી જે હેતુસર આ લોકોએ મંત્રીમંડળનું આખું જે ગંજીપો ચીપ્યો એનું બર હેતુ આવે એવું દેખાતું નથી.
આપ બિલકુલ સાચા છો સર. મેં ગઈકાલે નહીં નહીં તો પણ ત્રેવીસ ચોવીસ ન્યૂઝ ચેનલ અલગ અલગ યુટ્યુબ થી માંડીને બાકીની આ બધામાં ના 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 સર, એવું નહીં.
આપ આપ તો અમિતાભ બચ્ચન છો બધા ચર્ચાઓના.
એ તો હું આપને કહું, બધી જ જગ્યાએ એક માત્ર હું છું જે આ લાઈન પકડી છે. તો કોઈને એમ લાગે છે કે તમે એન્ટી બીજેપી જેવા છો. ભાઈ શું કામ હું એ ખબર પડે કઈ મારે શું કામ, રાઈટ?
ના ના, આપણે શું લાગે, કોઈની કોઈના ફોર ઓર અગેન્સ્ટ રહેવાનું કોઈ અર્થ નથી.
પણ હવે તમે જુઓ, એકચ્યુઅલી આજથી છ સાત મહિના પહેલા કે જ્યારથી ભૂપેન્દ્રભાઈ આવ્યા ત્યારથી હું એકમાત્ર શાયદ હું તો મેં કીધું કે મૃદુ અને મક્કમ એ તમે ખોટો શબ્દ ભારતીય જનતા પાર્ટી પ્રયોજે છે. અત્યારનું એક્ઝિસ્ટિંગ ચીફ મિનિસ્ટર આખું મંત્રીમંડળ છે ને તમારે તળિયા ઝટક સાફ કરવું પડશે. અત્યારે અરાજકતાની ચરમસીમા છે. અને ત્યારે લોકો એમ કહેતા કે તમે નેરેટિવ આખું સેટ કરી રહ્યા છો ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધનું. અંતે શું થયું? એને કરવું પડ્યું કે ન કરવું પડ્યું? આપણે કીધે તો કઈ થયું નથી. એવી જ રીતે ગઈકાલે મેં આ કીધેલું છે સાહેબ કે તમારે અઢાર વર્ષના એક યુવકની જરૂર હોય ત્યાં તમે નવ નવ વર્ષના બે આપો એ ન ચાલે.
ના
અત્યારે જે જે જી
સર, બીજી એક વાત, આપણે બે દિગ્ગજ માણસો બહાર રહ્યા, એક જયેશ radadiya અને એક ડોક્ટર સીજે chavda. સીજે chavda પણ સરકારી ક્લાસ વન અધિકારી રહી ચૂક્યા, શંકરસિંહભાઈ સાથે કામ કર્યું અને કોમ્પિટન્ટ માણસ છે. અને જયેશભાઈ પણ સિવિલ એન્જિનિયર છે, એમએસ યુનિવર્સિટીમાંથી સિવિલ એન્જિનિયરિંગ કર્યું છે, વિઠ્ઠલભાઈનો વારસો છે, સહકારી ક્ષેત્ર પર પકડ છે. તો આ બેને બહાર રાખવાનું કારણ શું?
જુઓ વ્યાસ સર, અત્યારે ભારતીય જનતા પાર્ટી છે ને એ રણનૈતિક રીતે એને દિવાળું ફૂંક્યું છે. ભલે એ ન માને, સત્તાના મદમાં ઘણી વખત સાચી વાત છે ને એ કોઈને ખ્યાલ આવતો નથી હોતો. નેવું ટકા લોકોએ ચર્ચામાં એમ કીધું કે ઇફકોની ચૂંટણીમાં બગાવત જે છે જયેશ radadiyaને ભારે પડી. દાખલા તરીકે સાંભળજો, હવે છોડીએ આપણે, માની લ્યો બે ઘડી ઈ, તો મને તમે કયો, તમે ઉદય કાનગડે ક્યાં બગાવત કરી?
હા
ઉદય કાનગડ આહિર સમાજનો ચહેરો છે, યુવાન છે, અહીંયા મેયર રહી ચુક્યા છે, સી આર પાટીલની ગુડ બુકમાં છે ને એના જેવું ભાગ્યે જ કોઈનું કાર્યાલય ધમધમતું હશે એઝ એ ધારાસભ્ય.
હા
એનું કાર્યાલય વ્યાસ સાહેબ બહુ આદર્શ કાર્યાલય છે.
સંમત.
ત્યાં આવનારા કોઈ પણ અરજ કરતા એ કશું કરવાનું નથી હોતું, એક ખુરશી ઉપર બેસાડે, ચા પાણી પીવરાવે, ગાંઠિયા ભજીયા ખવડાવડાવે અને એનો જે સ્ટાફ છે એ સ્ટાફ આખે આખું એની જે અરજી હોય સંભાળી, એ મેકેનિઝમ એનું છે, તંત્ર સાથે શું ગોઠવવું, ઈ અંતે એને આયુષ્યમાન કાર્ડ જોતું હોય કે સાત બારનો દાખલો કે કે રેશનિંગ કાર્ડ, એ મળે ત્યારે કે લ્યો ભાઈ આ તમારું રેશનિંગ કાર્ડ, ચા પાણી પીને વયા જાવ.
હા,
આવું કાર્યાલય કોનું હોય? અને બીજું દાન ધર્મ કરી તો જુદું હો, એટલી આખી વિસ્તારમાં નવરાત્રીની ગરબી હોય તો બેનો દીકરીઓને જે કઈ દેવું કરવું આ છે તે છે વગેરે વગેરે. હવે એને તો પછી પડતા મૂકવાનું કારણ શું? અને પડતા એટલે ચડતા તમે જ મૂક્યા હતા એટલે પડતા મૂકવાનું કારણ શું? એને કોઈ બીજો તો હતો નહીં. પેલી જે બે નામ હતા મુખ્ય કે કોને પ્રધાનમંડળમાં સમાવેશ કરવામાં આવશે, એમાં એક જયેશ radadiya, બીજા અમારે ઉદય કાનગડ. હવે પચાસ પચાસ વર્ષના ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું કે રાજકોટ બોયકોટ થઈ ગયું.
બે નામ હતા,
એક પણ માણસ અમારા મંત્રીમંડળમાં ન હોય એવું આ પેલું છે. જ્યારે કે આ સૌરાષ્ટ્રનું હબ છે. રાજકોટને બાદ કરો તમે, મહાભારતમાંથી દ્રૌપદીને, રામાયણમાંથી સીતાજીને, વૃક્ષમાંથી પીપળાને ને ગાયોમાંથી કામધેનુને બાદ કરો, જેમ કઈ વધે નહીં એવું છે આ રાજકોટ.
કશું ના.
તમે સૌરાષ્ટ્ર
રાજકોટ is the એનું કેન્દ્ર છે, એપિસેન્ટર છે.
હવે પહેલી વખત અમે નેતાહીન બન્યા એટલે કા દયાહીન બન્યો નૃપ યા તો રસહીન બની ધરા, નહીં તો આમ ન બને કઈ ગ્રામ્ય માતા રડી પડી.
જી સર, જી સર.
અમારા રાજકોટને ખબર નથી પડતી કે આવું શું કામ થાય છે, ફૂલડા ડૂબી જતા ને ત્યાં પથરા તરી જાય છે. આખું આ પ્રોબ્લેમ છે. જી સર.
સર, આવું ઉત્તર ગુજરાતનું પણ થયું છે. ઉત્તર ગુજરાતની પાસે બે કેબિનેટ મિનિસ્ટર હતા. એ પેલા ડ્રોપ કરે એના માટે કોઈ વસવસો નથી, કારણ કે એમની બધી ઘણી તકલીફો પણ હતી અને કાર્યદક્ષ પણ નહોતા. હવે એક રહ્યા છે એ આ ભાઈ અમારા આરોગ્ય મંત્રી હતા, આરોગ્ય મંત્રી હતા ઋષિકેશ પટેલ. ઉત્તર ગુજરાતમાંથી જેને બળુકું કહેવાય એવું કોઈ જ નહીં, કોઈ માણસો ભાજપને મળે જ નહીં. નોન એન્ટિટી આખો ઉત્તર ગુજરાતને જેને ટેકન ફોર ગ્રાન્ટેડ કરી દીધું હોય કે અહીં તો ખાલી નરેન્દ્રભાઈનો ફોટો મૂકીશું એટલે જીતી દેવા છે. તો આ આ કઈ જાતનું એમનું વર્તન છે?
સરજી, એક જમાનામાં આની પહેલા આપણે એક વખત ચર્ચા કરી હતી, એટલે વિસ્તૃત નહીં કહું પણ એક લીટી કહું કે જે સેતુ છે ને, જનતા અને તંત્ર બંને, લોક અને તંત્ર વચ્ચેનો સેતુ જે જમાનામાં હતો એ વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે ગુજરાતમાં. ખાસ કરીને અહીંયા બધા નરેન્દ્ર દામોદરદાસ મોદીના નામે ચરી ખાવાની માને છે. નરેન્દ્ર મોદીને હવે ગુજરાત ટૂંકું લાગે છે, એટલે એણે લેસન આપી દીધું હોય, જેમ મને મારા શેઠે કીધું રાજકોટમાંથી છાપું કાઢો, એ અહીં કોઈ દી આવતા નથી. એ ખાલી ફાઇનલ જે રિઝલ્ટ હોય જુએ છે, સારું છે તો એ રાજી છે, ખરાબ હોય તો નારાજ થાય. હવે આ લોકોએ એક કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે ગુજરાતને સોંપી દીધું જે હોય તેને. હવે એમાં બે ત્રણ નામો આપણને ખબર છે, કોઈ કે amit shah, કોઈ કે આનંદીબેન પટેલ અને કોઈ કે ફલાણાભાઈ. હવે જેને સોંપ્યું એને પણ જાજા રસોઈયા કઢી બગાડે એવું ગુજરાતના પ્રધાનમંડળનું થયું. જેણે જેને પોતપોતિકા માણસો બેસાડ્યા એને પક્ષ પક્ષના કોઈ માણસો રહેવા નથી દીધા, પોતાના માણસો બેસી ગયા. અઢી વર્ષ ઓલાએ ચરી ખાધું, અઢી વર્ષ આ લોકો ચરી ખાશે. પણ જે ઇમ્પેક્ટ પાડવી હતી બદલાયું. આપે બિલકુલ બરાબર કીધું કે જ્યારે કમાન્ડમાં મેઇન માણસ નથી બદલાતો તો તમે બદલાવ્યું કહેવાય જ નહીં. અને હું હંમેશા કહું છું કે તમારે પોતાએ ઘરે જઈને કપડાં બદલવાના હોય તો દરજીને બોલાવવાની જરૂર નહીં. દરજીને તો તો જ બોલાવવા હોય, નવા બનાવવા હોય તો. તો તમે કેન્દ્રના કેન્દ્રના બધા નેતાઓને બોલાવ્યા અને નવું પ્રધાનમંડળ નવું પ્રધાનમંડળ એવો હાવ ઊભો કર્યો દરજી જેવો.
જી,
અને પછી હતું કર્યું શું, કબાટમાં હતા એમાંથી એકબીજા એકબીજાને બદલાવીને કપડાં પહેરી લીધા, તો એનો શું મતલબ? એટલે આ પ્રધાનમંડળની નવરચનાથી કોઈને ક્યાંય કરતા ક્યાંય સંતોષ થયો નથી, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં તો છે. હવે જે મંત્રી અત્યારે
ઉત્તર ગુજરાતની એ સ્થિતિ છે, ઉત્તર ગુજરાતની પણ એ સ્થિતિ છે.
તો આ નડવાનું સાહેબ, એનું કારણ એ છે, કોઈ લોકો સીધે સીધી બાઈઓ, આપણે જેમ નાના માણસો હોય ને અમારા જેવા સાહેબ, એ શું થાય કે નાનું મોટું હળ થાય એટલે સીધું બાયું ચડાવે, બથો બથ આવે. આ તો બધા પીઢ માણસો છે, ઈ બથો બથ ના આવે, મોકાએ વારદાત પે કામ કરે. જે રીતે અમિતભાઈ શાહ જેદી ઇફકોની ચૂંટણી ભાઈ જયેશ radadiya જીતી ગયા, amit shah તે વિધાનસભાની ચૂંટણીના પ્રચાર માટે આવ્યા હતા અહીંયા, એ જયેશ radadiya ના ઘરે ગયા, એના કુટુંબારે ત્યાં રહ્યા, જમા કરવા, ફોટો સેશન કરાવ્યું, એના છોકરા રમાડ્યા, એને પાંચ પંદર રૂપિયા હાથમાં આપ્યા વડીલની જેમ. તો કોકને એમ લાગ્યું અરે વાહ, જયેશભાઈનો તો છાકો પડી ગયો. અને ભારતીય જનતા પાર્ટીએ જયેશભાઈની સર્વોપરિતાને સ્વીકારી લીધી. પણ તમે જુઓ, માથે ઓલા કુવામાં ઉતારીને વરત કાપવા જેવું કર્યું. જયેશ radadiya ને ઓસ્ટ્રેલિયા જવાનું હતું, મારા જ્યાં સુધી સૂત્રોની પાસેથી જાણ્યું છે ત્યાં સુધી એને પરદેશ જવાનું હતું, તો પણ એને કીધું ના તમે જતા નહીં, રોકાજો. હવે રોકાજો જયેશભાઈ જેવાને કે કે તમે રોકાજો, એ ક્યારે કીધું હોય? એનો અર્થ એમ છે કે એને શપથ લેવાના છે.
ફોન ક્યારે આવે ક્યારે ના આવે એ પછીની વાત છે. એણે વિદેશનો પ્રવાસ ટૂંકો કર્યો અને ગઈકાલે કે જ્યારે પ્રધાનમંત્રીનું વિસ્તરણ થયું, આગલી હરોળમાં જયેશભાઈ બેઠા હતા, ફોન ન આવ્યો એટલે સમજી તો ગયા કે સમથિંગ is wrong, પણ હવે પછી આપણે બાવા બિના તો હિન્દી બોલના પડતા હે એમ કરીને બેઠી ગયા આગળ એક ડાયા ડમરા થઈને. અને પછી જે બાઇટ આપવી પડી બધાને, બધાએ એને ફાડી ખાધા એમ કહ્યું તો હાલે, અને એની હાલત કિરકિરી થઈ ગઈ. એણે કીધું ભાઈ હું સોળ વર્ષનો હતો ત્યારથી આ જાહેર જીવનમાં છું, ભારતીય જનતા પાર્ટી મને ઘણું આપ્યું, હું તો એનો અદનો કાર્યકર છું, એ જે જવાબદારી સોંપે હું સોંપું. આવો ડિપ્લોમેટિક જવાબ આપી અને તેઓ શ્રી વિદાય લીધી. આપને કહું વ્યાસ સાહેબ, જયેશભાઈ radadiya અને ઉદય કાનગડ ઈ લોકોની હાલત કેવી થઈ. પાકિસ્તાનની ટીમ ભારત સામે હારી જાય ને પછી સીધી પાકિસ્તાન જઈ ન શકે, વાયા દુબઈ જાય ને બે ચાર મહિના રોકાય પછી રાતની ફ્લાઇટમાં અનુકૂળ થાય, રાતની
પછી એક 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 બે બે કરીને આવે.
અને એ રાતની ફ્લાઇટમાં એ
આ જયેશભાઈનો જવાબ આ હતો. એના સમયે આપણે નરહરી અમીનનો જવાબ નો બાઇટ સાંભળીએ છીએ,
જી
કામ થતા નથી, કાલે આવજે, હજુ નથી થયું. નરહરી અમીન નું આમ એકદમ જેને વ્યગ્રતાપૂર્વક આક્રોશ હતો એમનો, એને કઈ રીતે મૂલવો છો આપ? અને છેલ્લો પ્રશ્ન મારો એ છે કે અમિતભાઈ આવવાના હતા, છેલ્લી ઘડીએ એ શપથવિધિમાં નહીં હાજર રહ્યા, એને કઈ રીતે મૂલવો છો?
મને સર આજે જ સમાચાર મારા મિત્રો જે કંઈ આપણે કહીએ ને એણે કીધું, આ પ્રધાનમંડળની જે રચના થઈ એમાં amit shahનું ઓછું ઉપજ્યું છે, આનંદીબેનનું વધુ ઉપજ્યું છે. સાચું ખોટું રામ જાણે. આપણને જે આમ બિલકુલ જાણકાર વ્યક્તિ છે,
જી નહીં દેખાય છે, પ્રથમ દ્રષ્ટિએ મને લાગે છે કે એમાં સંમત થવા જેવું દેખાય છે.
આ મારા કરતા આપ વિશેષ જાણી શકો, સ્વાભાવિક છે. તો મને એ લોકોએ એમ કીધું કે amit shahનું જયારે ઉપજણ ન થઈ એટલે બિહારની ચૂંટણીના બાને બુદ્ધિપૂર્વક અહીંયા આવવાનું ટાળ્યું. એટલે હવે તમે જુઓ આ પ્રધાનમંડળની રચના જે થઈ ને એ કેવી કહુલે થઈ છે. amit shah રિહાણા અથવા તો ન આવ્યા. પછી એના પછીની વાત કે અહીંયા આનંદીબેનનું ઉપજ્યું છે, એનો અર્થ એમ છે કે બાકીના જે જયેશ radadiya જેવા જે સ્થાનિક નેતાઓ જે છે એ રજળી પડ્યા, ઉદય કાનગડ રજળી પડ્યા, નરેન્દ્ર અમીનનું ફ્રસ્ટ્રેશન પણ આપે સ્વયં કીધું કે એણે શું કામ કીધું છે. હવે અત્યારે જે પ્રધાનમંડળ રચના નવી થઈ છે એમાં જે જોમ, જુસ્સો, ઉત્સાહ કે એ બધું થવું એ માન્યું કાંઈ નથી, નકરો વિવાદ જ કોઠી ધોઈને કાદવ કાઢવા જેવું થયું. જેનું મેં ગઈકાલે બધી જ ચેનલને કીધું તો બધાએ કીધું તમે ઉતાવળા છો, હજી એમ કે આ લોકોએ શપથ નથી લીધા, એને કામ તો કરવા દો. એટલે ભાઈ કામ શું કરે, તમે કોલસાને દૂધથી ધુવો તો ધોળો થોડો થઈ જાય.
એ સાહેબ એક કહેવત છે કે લશ્કર કા ભેદ પાયા કે આગે સે ગદ્દા આયા.
આપને આપની જે ગઈકાલની મેં બહુ રસપૂર્વક જોઈ છે આપની બધી રિએક્શન્સ, અને I would by and large agree with it કે આ મંત્રીમંડળમાં ભાજપ ગોથું ખાઈ ગયું છે.
જી
એને કરવા ગયો કંસાર અને થઈ ગઈ થૂલી. કારણ ગમે તે હોય, પણ એ થૂલી થઈ ગઈ એમાં કોઈ શંકા નથી.
સરજી, રાહુલ ગાંધી અહીંયા આવ્યા ત્યારે એણે કીધું કે ભારત કોંગ્રેસના કેટલાક લોકો એવા છે જે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે કામ કરે છે. મને હવે આ પ્રધાનમંડળ પછી શંકા જાય છે કે ભારતીય જનતા પાર્ટીમાં કેવા કેટલા લોકો છે જે આમ આદમી પાર્ટીની બી ટીમ તરીકે કામ કરે છે.
હોઈ શકે. I won't I won't dispute that, I won't dispute that.
ભગવાન બચાવે, ભગવાન બચાવે.
જી, તો ધન્યવાદ સર, આપે સમય આપ્યો આટલી વ્યસ્તતા વચ્ચે પણ, અને I appreciate, not only that, we are grateful to that.
ભલે જી સર, જી સર, જી જી નમસ્કાર સર, નમસ્કાર.
અને Diwali માટે, નૂતન વર્ષ માટે આપને ખૂબ ખૂબ શુભકામનાઓ, આપને, ચેનલને અને આપના અખબાર.
Thank you. શુભકામ આપ. જી સર, આપની ચેનલ, આપની ટીમ અને આપના દર્શકોને એને પણ અમારા તરફથી નવા વર્ષના અભિનંદન.
વાત કરતા રહીશું, વાત કરતા રહીશું. જી sir, thank you, thank you sir, આવજો.
G sir.